અમદાવાદના રામુલમાં લૂંટ અને અપહરણ મામલો રામુલ પોલીસે છ આરોપીની કરી ધરપકડ પચીસ લાખ રોકડા સોના ચાંદીના દાગીના સહિત ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે કર્યો સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ સાથે રાખી સ્થળનું પંચનામું કરવામાં આવ્યું વસ્ત્રાલના કબીર મંદિર પાસે બની હતી ઘટના મુખ્ય આરોપી સંગ્રામશ્રી સિકરવાર અને ઋષિક ઉર્ફે હેપી સહિત છ આરોપીઓની કરી હતી ધરપકડ મુખ્ય આરોપી સંગ્રામશ્રી પોલીસ ક્રાઇમ બ્રાન્ચ કસ્ટડી દરમિયાન પીઆઈની પિસ્તોલ છે ભાગવાનો પ્રયત્ન કરતા ગોળી વાગી હતી ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસડવામાં આવ્યો હતો આજરોજ કબીર મંદિર પાસે ઘટના સ્થળે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા તમામ આરોપીઓને લાવી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું અહેવાલ હિતેશ ઠક્કર અમદાવાદ વિસ્તારની અંદર તારીખ રોજ જે બનાવ બનેલો એ બનાવની એક ફરિયાદી છે એમને અહીંયા આજે કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે ચાર પાંચ છ દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ નવ નવ તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના એવા આપણે ખંડણી માગીને લઈશું જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે એમનું રૂટિન હતું અહીંયા આગળ આવવા જવાનું તો એ દિવસે પણ આ જે રૂટિન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેખીમાં એક બે માણસો રોકેલા અને જે અગાઉથી જ આ લોકો ઇનોવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટરસાઇકલ આવેલું અને ફરિયાદીના મોટરસાઇકલ આવતા તેને આ જે આરોપી સંગ્રામસિંહ છે એમણે પાછળથી લાફો મારેલો અને એ બાબતે એ કફલ આપવા મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો તો આમાં જે લૂંટનો સમગ્ર બનાવ બનેલો એ બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી આ આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાયેલી છે અને એ હકીકત આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનું ગુનાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહ્યું છે આરોપીના જે આરોપી છે એમના રિમાન્ડના પાંચ દિવસ રિમાન્ડ મળેલા અને આજરોજ સત્તર ઝીરો વાગે રિમાન્ડ જોવા પાછળની આવશ્યકતા છે ચોક્કસ અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે પણ હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી આવી